નમસ્કાર, ગ્રીન કિચનમાં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ video recipe ચેનલ એટલે green kitchen. નમસ્કાર મિત્રો, ગ્રીન કિચનમાં આજે હું એક યુનિક recipe લઈને આવી છું. હા, બ્રેડના gulab jamun. જનરલી gulab jamboo માવામાંથી તૈયાર થાય છે, પરંતુ માવો શુદ્ધ છે એની આપણને ક્યારેક શંકા થાય છે અને માવો એટલી ઇઝીલી પણ ઉપલબ્ધ નથી હોતો, તો બ્રેડમાંથી પણ સરસ gulab jamun તૈયાર કરી શકાય છે અને ટેસ્ટમાં પણ તે એટલા જ સારા લાગે છે. તો ચાલો બનાવીએ બ્રેડના gulab jamun. બ્રેડના gulab jamun બનાવવા માટે એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો લઈશું અને તેને મસળી લઈશું. હવે છ નંગ bread લઈશું અને તેની કિનારી ચપ્પુ વડે કટ કરીને દૂર કરીશું. બ્રેડની બોર્ડર દૂર કરી દીધી છે. આ બોર્ડરને આપણે કટકા કરી અને તળી તેનો bread ક્રમ્બ તરીકે ઉપયોગ કરી શકીએ. આ બ્રેડને બટાકાના માવા સાથે જ આ રીતે મસળી લઈશું. થોડું હાથથી મિક્સ કરી લઈશું. એક કપ દૂધને ઉકાળી અને તે અડધું રહે એટલું કટ કરી લીધેલ છે. દૂધ ઠંડુ પણ થઈ ગયું છે. આ દૂધ થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટ બાંધી તૈયાર કરીશું. થોડું પૂરતું જ ઉમેરવું. સારી રીતે મસળી લઈશું. લોટને પાંચેક મિનિટ ખૂબ મસળી એકદમ નરમ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. જુઓ, લોટ આટલો નરમ થવો જોઈએ. હવે તેને દસ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. હવે gulab jamun માટેની ચાસણી તૈયાર કરીશું. આ માટે દોઢ કપ ખાંડ લઈશું અને દોઢ કપ પાણી લઈશું. હવે એક તારની ચાસણી થાય ત્યાં સુધી તેને ગરમ કરીશું.
આ રીતે હલાવતા જઈશું અને ગરમ કરીશું. એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ માટે તવેથાને આ રીતે ઉપર ઉચકી અને ફ્લો એક જ ફ્લોમાં તાર પડે તો એક તારની ચાસણી રેડી છે. ચાસણી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે gulab jamun તૈયાર કરી લઈએ. લોટ ઢાંકીને રાખ્યો તેની દસ મિનિટ થઈ ગઈ છે. હવે આ લોટમાં એક ચમચી ઘી નાખી અને તેને મસળી લઈશું. આ રીતે ગોળો તૈયાર કરી ત્યારબાદ તેને આ રીતે અંગૂઠા વડે દબાવી તેમાં વચ્ચે એક કિસમિસ કરીશું અને ફરી ગોળો તૈયાર કરીશું. ગુલાબ જાંબુમાં વચ્ચે કિસમિસ મૂકવાથી તે અંદરથી પણ એટલું જ સોફ્ટ રહે છે. આ રીતે બધા gulab jamun વાળીને તૈયાર કરી લઈશું. વાળીને તૈયાર કરી લીધા છે. હવે તેને તળી લઈશું. મધ્યમ તાપમાન પર તેલ ગરમ કરીશું. gulab jamun તળવા માટે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકાય છે. gulab jamun તળવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ વધુ પડતું ગરમ કરવું નહીં. તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે જાંબુ તળવાનું ચાલુ કરીએ. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. gulab jamun ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે બધા gulab jamun તળી લઈશું. gulab jamun તળી લીધા છે. gulab jamun થોડા ઠંડા થઈ ગયા છે. હવે તેને ચાસણીમાં ઉમેરી દઈએ. ચાસણીમાં પલાળ્યા બાદ ગુલાબ જાંબુને એક થી બે કલાક પછી ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. તો તૈયાર છે ટેસ્ટી gulab jamun. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.